નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા ભાનમેર રોડ વરસાદના પરિણામે ક્ષતિગ્રસ્ત થતા તેનું રીસર્ફેસીંગ કરાયું છે. અરવલ્લી માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા અરવલ્લી જિલ્લામાં વરસાદના પરિણામે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓ તથા ચોમાસામાં વાહન ચાલકોને તકલીફ ના પડે તે હેતુથી વિવિધ જગ્યાઓ પર માર્ગ મરમ્મતની કામગીરી કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના ટોરડા ભાનમેર રોડ તથા જે જગ્યાઓ પર ખાડાઓ હોય ત્યાં મેલ્ટિંગ અને રિસર્ફેસિંગની કામગીરી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અરવલ્લી જિલ્લામાં ચોમાસાના પરિણામે નુકસાન થયેલા રસ્તાઓનું સર્વે કરીને તેના પર રિપેરિંગનું કામ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. જે અંતર્ગત જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ દ્વારા જિલ્લામાં વિવિધ જગ્યાઓ પર પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.